नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
વડાલી તાલુકાના ધામડી અન્ન ક્ષેત્ર આશ્રમ સેવા ટ્રસ્ટ દ્વારા વડાલીનો વૃંદાવન કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી સંત પ્રભુચરણદાસજી મહારાજ ઉપસ્થિત રહી વડીલોને સંબોધન કર્યું. સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર દ્વારા ચાલુ કરેલો વડીલોનો વૃંદાવન કાર્યક્રમનો એકસો આડત્રીસમો કાર્યક્રમના યજમાન મણિભાઈ કેસરગંજના આમંત્રણને માન આપી મોરબી ટંકારાથી અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે તાજેતરમાં જવાબદારી આપેલ છે તેવા સંત પ્રભુચરણદાસજી ઉપસ્થિત રહી વડીલોને તેમજ આ વિસ્તારના ધાર્મિક ભાવિક ભક્તોને શ્રાવણ માસના સત્સંગમાં રસપાન કરાવેલ હતું. દર શનિવારે યોજાતા આ કાર્યક્રમમાં તમામ સમાજના વડીલો ઉપસ્થિત રહી આવો કાર્યક્રમ ભવ્યથી ભવ્ય યોજી જુદા જુદા સંતોને બોલાવી માર્ગદર્શન મેળવી રહેલ છે. આમ આ વિસ્તારને ખૂબ સરસ સમન્વય ભાવ સાથે તમામ વડીલો ખૂબ ખુશી રહે છે, તે માટે સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારને કાયમી આ વિસ્તારમાં યાદગીરી હંમેશ માટે રહેશે. જય જય શ્રી રામ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આજે આપણે સૌ વૃંદાવનમાં સાથે મળ્યા છે ત્યારે જાણે વૃંદાવન મથુરાની બાજુવાળું હોય એવું આજે દર્શન આપ સૌના મુખારવિંદ ઉપર થઈ રહ્યા છે. અહીંયા સર્વે સંતો, પૂજ્ય વડીલો અને સૌ કોઈ માવતરો, યુવાનો, બાળકો, આજની આ સભા વિશેષ કરીને વડીલોનું માન સન્માન જળવાય, વડીલો સાથે મળીને અનહદ આનંદની વાતો કરે, સત્સંગ કરે.